નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. તારીખ એકત્રીસ નખત્રાણામાં સ્વામી વિવેકાનંદ મહિલા ગ્રુપ દ્રારા દર વર્ષે શિયાળામાં અરંડિયા બનાવવામાં આવે છે. તેમજ ઉર્મિલાબેન પારસિયાએ જણાવ્યું હતું કે સ્વામી વિવેકાનંદ મહિલા ગ્રુપ દ્વારા દર વર્ષે શિયાળામાં અરડિયા બનાવવામાં આવે છે તેમજ અલગ અલગ પ્રકારના અથાણા કાયમ બનાવવામાં આવે છે. તેમજ ઉર્મિલાબેન પારસિયા, દિવ્યાબેન, જિજ્ઞાબેન, મંજુલાબેન, મંગળાબેન, રૂક્ષ્મણીબેન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દર્શન સોની, દયાપર.
ઉમિયામાં સનાતન ધર્મ કી જય. હું ઉર્મિલાબેન પારસિયા અમારા સ્વામી વિવેકાનંદ ગ્રુપની પ્રમુખ છું. અમારું સ્વામી વિવેકાનંદ ગ્રુપ એકદમ ચાલી રહ્યું છે. છેલ્લા દસ વર્ષથી અમે કાર્ય કરીએ છીએ. અમે અત્યારે શિયાળામાં અડદિયા બનાવીએ છીએ, તો આ દેશી ઘીના મસાલેદાર અડદિયા આ બીજી વખત બનાવ્યા આ સિઝનમાં. અને અમારું હું સ્વામી વિવેકાનંદ ગ્રુપમાં અથાણા તો અમને કાયમ બનાવીએ છીએ, સિઝનમાં બનાવી નાખીએ પછી કાયમ મળશે, બારો માસ અથાણા મળે છે. અને હોળી ઉપર ચણાના લાડવા અથવા ગાંઠિયા, ફરસાણ બધું બનાવીએ છીએ. આવી રીતે અમારું આ દસ બહેનોનું ગ્રુપ છે ને ગ્રુપ એકદમ બરાબર છે. બધી બહેનો કે એકબીજાથી ભળીને અમે આ કાર્ય કરીએ છીએ અને અમારું ગ્રુપ એકદમ ગતિશીલ કાર્ય કરી રહ્યું છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.